નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. વિડીયોના અંતમાં અમે વિડીયોનો સંદેશ આપને આપીશું અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. તો આવો જય સરસ મજાની એક ભગવાન બુદ્ધની એક જીવન પરિવર્તનની વાર્તા અને લોકોના હૃદયને, લોકોના વિચારો સુધી ભગવાન બુદ્ધે સમજદારીની વાત મૂકી અને એનું શું પરિણામ આવ્યું. એકવાર ભગવાન બુદ્ધ એમના જીવનમાં વિચરણ કરતા કરતા એક ગામની મુલાકાતે જાય છે અને ગામની મુલાકાતે જાય છે તો ત્યાં એક મહિલાએ એમને જોયા અને એમને પૂછ્યું કે તમે તો રાજકુમાર જેવા દેખાવ છો, તો આટલી નાની ઉંમરે તમે ભગવો કેમ પહેરી લીધો, એટલે કે તમે સંન્યાસ કેમ લઈ લીધો? ભગવાન બુદ્ધે આ વાતને શાંતિથી સાંભળી અને જવાબ આપ્યો કે મેં મારા જીવનના ત્રણ પ્રશ્નોના જવાબ શોધવા માટે સંન્યાસ લીધો છે. એટલે એમણે કહ્યું કે આપણું શરીર હવે યુવાન અને આકર્ષક છે, પણ એક દિવસે જરૂરથી વૃદ્ધ થવાનું છે, પછી બીમાર થશે અને અંતે એ મૃત્યુ પામવાનું છે. અને આ વાતને હું જાણી ગયો છું. વૃદ્ધાવસ્થા, માંદગી અને મૃત્યુ એ જીવનના સાચા કારણો છે અને સાચા સિદ્ધાંતો છે. એ દરેક માણસ છે એમણે ભોગવવા પડે છે. તે તે સ્ત્રી છે એ બુદ્ધના આ શબ્દોથી ખૂબ પ્રભાવિત થઈ અને તેમણે પોતાના ઘરે એમને ભોજન માટે એટલે કે જમવા માટેનું આમંત્રણ આપ્યું અને કહ્યું કે તમે અમારા ઘરે જમવા માટે પધારજો. જ્યારે આ સમાચાર ગામના બીજા લોકોના કાનમાં પહોંચ્યા ત્યારે ગામ લોકોએ બુદ્ધને ચેતવણી આપતા કહ્યું કે તમારે એ સ્ત્રીના ઘરે જમવા જવાનું ન જવું જોઈએ, કારણ કે તે સ્ત્રી છે એમનું ચારિત્ર છે એ ખરાબ અને એમની પ્રતિષ્ઠા છે એ ગામમાં ખરાબ રીતે છે. આ વાત જ્યારે ભગવાન બુદ્ધના કાને પડી ત્યારે એમણે થોડી વાર વિચાર્યું અને પછી ભગવાન બુદ્ધે ગામના જે મુખ્ય માણસ છે એમને બોલાવ્યા અને પૂછ્યું કે શું આ ગામના લોકો વાત કરે છે એ સાચી વાત છે? ત્યારે ગામના જે મુખી છે એમણે કહ્યું કે હા, એ વાત સાચી છે, ગામ લોકોને સાથે હું પણ સંમત છું અને એ સ્ત્રી છે એ ખરેખર આવી છે, એવો એમણે પુરાવો આપ્યો. પછી બુદ્ધે છે એમના ગામના જે વડીલ છે એમને એક હાથ લીધો અને કહ્યું કે હવે તમે આ હાથથી તાળી પાડો, એક જ હાથથી તાળી પાડી અને મને બતાવો. ત્યારે જે ગામના વડીલ છે એમણે કહ્યું કે બુદ્ધજી, આ તો અશક્ય વાત છે, એ શક્ય જ નથી, આ બને એવું જ નથી, એક હાથે તાળી કેવી રીતે પડે? આપણી કહેવત પણ છે કે એક હાથે તાળી ન વાગે, તમે તો આ વાત કરો છો એ ખોટી છે. પછી ભગવાન બુદ્ધે કહ્યું તો એ જ રીતે એ એકલી સ્ત્રી છે એ ક્યારેય એકલી ચારિત્રહીન ન હોઈ શકે. જો આ ગામના પુરુષો પણ ચારિત્રહીન હોય અથવા તો એમને કોઈ સહકાર આપતા હોય અથવા એમની સાથે જોડાયેલા હોય તો જ આ સ્ત્રી છે એ ચારિત્રહીન બની શકે છે. માટે એને એકને જ તમે ચારિત્રહીન હોવાનો આક્ષેપ લગાવો છો એ કોઈ પ્રશ્ન જ નથી, કારણ કે એમાં બીજા લોકો પણ સાથે જોડાયેલા છે. બુદ્ધના આ સ્પષ્ટ અને સાચા શબ્દો સાંભળી અને ગામના બધા માણસો છે એ પોતાના માથા છે એ શરમથી નીચે ઝૂકી ગયા અને ભગવાન બુદ્ધના ચરણોમાં પડી ગયા. મિત્રો, આ રીતે ભગવાન બુદ્ધે એક વાત છે એમને ગામના લોકોની સમક્ષ બહુ સીધી રીતે સમાવી અને ઘણીવાર આ રીતે પણ સમાજના આંધળા વિસ્તારો અને પડકારો છે એ આત્માને અને લોકોના ટીકાનો માર્ગ બનાવતા હોય છે. પણ ઘણીવાર જોઈએ તો સમાજની અંદર કોઈ પણ એક વ્યક્તિ અથવા તો એકલા હાથે તાળી ન પડે એમ કોઈને પણ દોષ દેતા હોય તો ફક્ત અને ફક્ત દરેક વસ્તુની અંદર આ એક જ વ્યક્તિ દોષિત હોય છે એવું જરૂરી નથી હોય, કારણ કે એમને કોઈ સાથ સહકાર કે સપોર્ટ આપે અથવા તો એમની સાથે લોકો જોડાય છે અને જેના કારણે પોતે દૂષિત હોય બધાને પણ દૂષિત બનાવે છે અને ત્યારે જ બધાનો દોષ દેખાતો હોય છે. પરંતુ જ્યારે વાત બહાર આવે ત્યારે કોઈ એક વ્યક્તિગત કે વ્યક્તિની વાત છે એ આવી જતી હોય છે. મિત્રો, આ વાર્તાના સાર ઉપરથી આપણે એ સમજીએ કે જીવનમાં ઘણીવાર આપણે કોઈના ઉપર આંગળી ચીંધીએ છીએ ત્યારે આવી રીતે એક આંગળી આપણે ચીંધીએ છીએ, પણ સામેની સાઈડમાં બીજી ત્રણ આંગળી છે એ આપણા ઉપર પણ હોય છે. એટલે આ વાત ઉપરથી આપણે આ જાણીએ આપને કેવી લાગી આ વાર્તા એમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.